રામ નીતિ અને પવિત્ર જીવનનો પર્યાય હતા. પ્રજા કલ્યાણનો આદર્શ ચરિતાર્થ કરનાર ભગવાન રામ જેવો કર્તવ્ય પાલક શાસક આધ્યાત્મિક ઇતિહાસમાં ભાગ્યે જ જોવા મળશે. રામ અને રામરાજ્ય એકબીજાના પર્યાય છે. રામરાજ્ય એટલે રામનું રાજ્ય. એ કેવું હોય? લોકોને સ્વતંત્રતા મળે, ઇન્સાફ મળે અને તેમનું સર્વથા રક્ષણ થાય તેવું રાજ્ય. રામના જેવું ન્યાયથી ચલાવાતું રાજ્ય. દશરથ પુત્ર રામચંદ્રના રાજ્યમાં જેવી પ્રજા સુખી હતી તેવું રાજ્ય. રામના અમલ જેવો ન્યાય અને સુખકર રાજ્ય કારભાર, પ્રજાને પૂરતું સુખ હોય તેવું રાજ્ય. તુલસીદાસજી રચિત રામચરિત માનસ આદર્શોની ફળદ્રુપ ભૂમિ છે, જેને અપનાવવાથી કોઈ પણ યુગની પ્રજા કલ્યાણની સાધના કરી શકે છે. રામરાજ્યનું વર્ણન રામચરિત માનસ ઉપરાંત અન્ય ગ્રંથોમાં પણ મળે છે. ભાગવત, મહાપુરાણ, પદ્મપુરાણ વગેરેમાં જ્યાં સમાજ મનોરોગોથી મુક્ત વિચલતા, શુભ્રતા, નીતિ અને ધર્મને અપનાવે છે એનું નામ કલ્યાણ રાજ્ય. આવું રાજ્ય અશત્રુત્વ અને ક્ષમતાનું રાજ્ય હોય છે. તેને અભાવે રાજ્ય કલ્યાણ રાજ્ય ન રહેતા અનેક દૂષણોથી દૂષિત થઈ જાય છે, જેની ઝલક તુલસીદાસે કરલી કાલ વર્ણનમાં કરી છે. જ્યાં કામ, દામ અને લોભ લાલચ તથા મોહની બોલબાલા હોય તેવું રાજ્ય કળયુગી રાજ્ય છે. કામ અને દામનું સુખ તે કાચું સુખ, રામ સ્મરણ તે પાકું સુખ. પ્રશ્નિકા કોષ મુજબ માણસે સમાજ બનાવ્યો ત્યારથી આદર્શ રાજ્યની કલ્પના કરતો આવ્યો છે. આદર્શ રાજ્ય એટલે એવું રાજ્ય જેમાં સૌ સર્વ વાતે સુખી હોય, કોઈને કશી વાતની તંગી ના નડે, કોઈ કોઈનું શોષણ ના કરે, ઝઘડા ના થાય, સૌને આવશ્યકતા પ્રમાણે આહારાદિ વસ્તુઓ મળી રહે, સર્વત્ર શાંતિ પ્રસરેલી હોય, સૌ પોતપોતાના ધર્મ બજાવે, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય ભોગવે. આવા રાજ્ય માટે આદર્શ રાજા જોઈએ. તે પ્રજાને સંતાનની જેમ જાળવે, તેનું પોષણ કરે, તેની રક્ષા કરે, તેને અન્યાય તથા શોષણ સામે રક્ષણ આપે, પ્રજાને અગવડ ન પડવા દે. ભગવાન શ્રી રામના સમયમાં ભારતમાં આવી સ્થિતિ હતી. ત્યારથી આદર્શ રાજ્યને રામ રાજ્યનું નામ અપાયું.
પશ્ચિમમાં ચારસો વર્ષ પૂર્વે ટોમસ મૂર નામના લેખકે રામરાજ્ય જેવા યુટોપિયા નામના દેશની કલ્પના કરી હતી. ત્યાં સૌ પોતપોતાનો ધર્મ પાળે છે, વસ્તુઓ વહેંચીને વાપરે છે, કોઈને અન્યાય થતો નથી. અત્યારે ક્યાંય રામરાજ્ય જેવી સ્થિતિ જણાતી નથી. એટલે ભારતની પ્રજાને સર્વથા સુખી કરવા માટે રામરાજ્યના આદર્શ સ્વીકારી તેના સુપરિણામો ભારતના પ્રજાજનોને પરિપ્રાપ્ત થાય તેવો પ્રયત્ન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. ભગવાન રામની એક કથા મહર્ષિ વાલ્મીકીએ રચી, જે રામાયણ તરીકે ઓળખાય છે. તેમાંથી પ્રેરણા લઈ લોકભાગ્ય શૈલીમાં તુલસીદાસે રામચરિત માનસની રચના કરી. વાલ્મીકી રામાયણ ત્રણ જાતના છે: ઔદિચ્ય, દક્ષિણ અને ગૌડી. આ ઉપરાંત રામકથાના અન્ય ગ્રંથો પણ મળે છે. વાલ્મીકી અધ્યાત્મ, યોગ વાસિષ્ઠ, રઘુવંશ દશાવતાર ચરિત્રમ, દશાવતાર કથા, રંગનાથ રામાયણ રચના, ભાવાર્થે રામાયણ મંત્ર, રામાયણ રામચંદ્રિકા, રામ રસાયણ, રામભજનમ, રામા રહસ્ય, ચમુવા, મહામાલા, સૌપધ્ય મણિરત્ન, ચાંદ્ર, જૈન, બર્વે આનંદ, દશરથ જાતક, રામયાગન, એ અખંડ, અદ્ભુત, રામાયણ વલ્લભ, ઉત્તર રામચરિત્ર, એક શ્લોકી રામાયણ, જાનકીકરણ, ડોંગરેજીનું રામાયણ, મોરારી બાપુની રામકથા, ગિરિધર રામાયણ, પુનિત રામાયણ વગેરે. ભક્ત કવિ બિંદુ મહારાજે પણ રામરાજ્યનું વર્ણન કરતી કવિતા રચી છે. આ ઉપરાંત એક શ્લોકી રામાયણ પણ મળે છે. શ્રીમદ ભાગવત, મહાભારત તથા રામાયણમાં એક શ્લોકમાં સંક્ષિપ્ત રામકથા આલેખાય છે. જેમ કે આદો રામ તપો વનાદિ ગમન હત્વા મૃગ કાંચન વૈદેહી વરણ જટાયુ હરણમ સુગ્રીવ સંભાષણમ વાલી નિગ્રહમ સમુદ્ર તરણમ લંકાપુરી દાહનમ પશ્ચા રાવણ કુંભકર્ણ હનનમ એતિ દ્વિ રામાયણમ. અર્થાત પહેલા રામ તપોવનમાં ગયા, ત્યાં સુવર્ણ મૃગને માર્યો, એવામાં સીતાનું હરણ થયું, જટાયુનું મરણ થયું, રામ અને સુગ્રીવ સાથેનો સંબંધ થયો, વાલીનો વધ કરવામાં આવ્યો, રામની સેના સમુદ્ર તરીને શ્રીલંકા ગઈ, હનુમાને લંકા બાળી, યુદ્ધમાં રાવણ તથા રાક્ષસો હણાયા. રામાયણની કથાનો આ સાર છે. રામરાજ્યનું વિસ્તૃત વર્ણન તુલસીદાસ રચિત રામચરિત માનસના ઉત્તરાકાંડમાં પ્રાપ્ત થાય છે. રામરાજ્ય વિષયક પ્રસિદ્ધ વર્ણન તો લોકોની જીભે વારંવાર રમે છે.
દૈહિક દૈવિક ભૌતિક તાપા, રામ રાજ નહીં કાહુ કો વ્યાપા. સબ નર કરહિ પરસ્પર પ્રીતિ, ચલહિ સ્વધર્મ નિરત સ્તુતિ નીતિ. હનુમાન પ્રસાદ પોદાર રચિત રામચરિત માનસ ચરિત્ર ટીકામાં પદ્ય વીસથી ત્રેવીસમાં રામ રાજ્યનું વર્ણન કર્યું છે. તદનુસાર રામચંદ્રજીનો રાજ્યાભિષેક થતા ત્રણેય લોક હર્ષિત થયા, સૌનો શોક જતો રહ્યો. રામચંદ્રજીના પ્રતાપથી સહુના આંતરિક ભેદભાવ નષ્ટ થઈ ગયા. ચારે વર્ણ, ચારે આશ્રમ બધા જ પોતાના વૈદિક ધર્માનુસાર ચાલે છે, સુખ પ્રાપ્તિ કરે છે. દૈહિક, દૈવિક, ભૌતિક પીડાઓથી મુક્ત થઈને સર્વ લોકો કુલ ધર્મ અનુસાર જીવન જીવવા લાગ્યા. રામ રાજ્યમાં તપ, જ્ઞાન, યજ્ઞ, દાન આ ચારેયના પગલે ધર્મ જગતમાં પરિપૂર્ણ થઈ ગયો હતો. ક્યાંય પાપનું નામ ન હતું. નર નારી રામના ભક્ત થઈ ગયા હતા. રામ રાજ્યમાં અલ્પ મૃત્યુ કે કોઈ પણ પ્રકારની શારીરિક પીડા કોઈને ન હતી. કોઈ દુખી કે દીન ન હતું. સર્વ લોકો ધર્મનિરત, દયાળુ અને ગુણવાન હતા. રઘુનાથજીના રાજ્યની સુખ શાંતિનું વર્ણન ખુદ શારદા પણ કરી શકતા નથી. મનુષ્યો એક નારી વ્રતનું પાલન કરતા. મનુષ્યના નીતિપૂર્ણ જીવનને કારણે પ્રકૃતિ પણ પૂર્ણ ઉદારતાથી ફળ, ફૂલ વગેરે આપવામાં કોઈ કસર રાખતી ન હતી. પર્વતોમાંથી અનેક પ્રકારના મણીની ખાણો જગત પ્રાણ રામને જોઈ પ્રગટ થઈ. સર્વ નદીઓમાં સુંદર જળ પ્રવાહિત થવા માંડ્યું, જે શીતળ, નિર્મળ અને સ્વાદિષ્ટ હતું. સરોવરમાં કમળો ખીલ્યા હતા. સમગ્ર વાયુમંડળ મનોહર હતું. રામ રાજ્યમાં ચંદ્રના અમૃતપૂર્ણ કિરણોથી પૃથ્વી પરિપૂર્ણ હતી અને વાદળો માંગવાથી જળધારા વરસાવતા હતા. કાકભૂષુંડીજી કહે છે કે પક્ષીરાજ ગરુડજી સાંભળો, શ્રી રામ રાજ્યના જડ ચેતન સંપૂર્ણ જગતમાં કાળ, ધર્મ, સ્વભાવ અને ગુણોથી ઉત્પન્ન દુઃખ કોઈને થતા ન હતા. રામ રાજ્યમાં સહુ દંભ રહિત, ધર્મપરાયણ અને પુણ્યાત્મા હતા. પુરુષ અને સ્ત્રીઓ ચતુર અને ગુણવાન હતા. સહુ ગુણોનો આદર કરનાર પંડિત તથા જ્ઞાની હતા. બધા જ કૃતજ્ઞ એટલે કે બીજા દ્વારા કરવામાં આવેલા ઉપકારને માન આપનારા તથા કપટ ધૂર્તતા કોઈનામાં ન હતી. આમ આપણે જોઈ શકીએ છીએ કે તુલસીદાસજી કૃત રામરાજ્યના વર્ણનમાં આપણને એક કલ્યાણલક્ષી આદર્શ રાજ્યના દર્શન થાય છે.
રામનું રાજ્ય એક તંત્રાત્મક હતું, પરંતુ સાચા અર્થમાં લોકતંત્રાત્મક હતું, કારણ કે સત્તા નહીં સેવા, માત્ર સેવા નહીં, જનકલ્યાણ જ તેમને જીવન મંત્ર હતું. રામદક્ષ ભારદ્વાજે સાચું જ કહ્યું છે કે તુલસીદાસે રામરાજ્યની સરખામણી શરદ ઋતુ સાથે કરી છે. જ્યારે વર્ષા ઋતુ પછી વાતાવરણમાં ન તો ગરમી હોય છે કે ન તો ઠંડી, તથા બધી જ વસ્તુઓ શુદ્ધ અને સ્વચ્છ પ્રતીત થાય છે. રામચરિત માનસના રામરાજ્યના વર્ણનમાં માત્ર ભારતીય રાજતંત્ર માટે જ નહીં પણ વિશ્વના અનેક દેશો માટે પ્રજા કલ્યાણનો અમિટ સંદેશ સમાયેલો છે. આજે વિશ્વના જીવન મૂલ્યોનો હરાસ ચરમસીમા પર છે, ત્યારે માનવ તથા વિશ્વ કલ્યાણ માટે જીવન મૂલ્યોની આવશ્યકતા વધી ગઈ છે. તુલસીદાસે સમાજ જીવનના નાડી પરીક્ષક વૈદ હતા. એમણે મૂલ્યોના પતનના મહારોગની દવા રામરાજ્યના આદર્શ દ્વારા આપી છે. આજનું જગત રામરાજ્ય બને તે માટે જરૂરી સાત બાબતો કઈ છે. પેલું છે માનવ મૂલ્યોનું જતન અને તેમાં અખૂટ વિશ્વાસ. બીજું છે કર્તવ્યનિષ્ઠ પ્રજાજનો અને પ્રજા કલ્યાણને વરેલા શાસકો. ત્રીજું છે સત્તાને નહીં પણ સેવાને તથા જનકલ્યાણને સર્વાધિક મહત્વ. ચોથું છે ઈર્ષા, દ્વેષ અને સત્તા તૃષ્ણાનો ત્યાગ. પાંચમું છે ધર્મ, કર્તવ્ય પરાયણતા અને શ્રેષ્ઠ નાગરિકત્વ વિકસાવવાની ભાવના. છઠ્ઠું છે સત્તાના અહંકારનો સર્વથા પરિત્યાગ. અને સાતમું છે શાસક બનીને નહીં, પ્રજાના સેવક બની રાજ્ય સંચાલનની ભાવના. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Jay shree ram.